નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ 23/7/2025 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 2770, ઈસબગુલ જે છે 1850થી 2525 અને તલ સફેદ જે છે 1200થી 1951. અને હવે આગળ છે રાયડો, જે છે 1324થી 1336, જીરું જેનો નીચો ભાવ છે 3225 અને ઊંચા ઊંચો ભાવ છે 4200, મેથી જે છે 970થી 970 અને હવે છેલ્લે છે ધાણા જે છે 1021થી 1021, સુવા જે છે 1051થી 1540, વરિયાળી જે છે 1011થી 3501. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.